હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના ઘરે સિઝનમાં વાલોર પાપડી આવે એટલે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ શાક બનતું જ હોય છે, પણ એક જેવો સ્વાદ કરતાં કંઈક નવા રીતે તમારે જો બનાવવું હોય તો મારી આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે એવી રીતે આપણે આ શાક બનાવીશું. તો ચાલો એકદમ ટેસ્ટી એવું વાલોર પાપડીનું શાક બનાવીશું. તો સૌથી પહેલાં એક કઢાઈની અંદર લગભગ દોઢ ચમચી જેટલું તેલ મૂકીશું. ગેસની આંચ મીડિયમ કરી અજમાનો વઘાર કરવાનો છે. વાલોર પાપડી આપણે શાક બનાવીએ એટલે અજમા નાખવાનો. પછી ચપટી હિંગ મૂકી દેવાની છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ, એમાં લસણ મરચાંનો ભાગ થોડોક વધારે રાખ્યો છે જેથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. અડધી ચમચી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરી જાય પછી એક કપ વાલોર પાપડીના દાણા સરસ સાફ કરીને એડ કરી દેવાના છે. સરખી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આગળ એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે પહેલાં ગેસની આંચ મીડિયમ ટુ સ્લો રાખીને બે મિનિટ જેવું એકલા વાલોર પાપડીને થવા દેવાનું છે. પછી આપણે બાકીના બટાકા અને રીંગણ ઉમેરવાનું છે. તો આ રીતે થોડુંક ચડાવી દેવાનું છે જેથી શાક એકદમ જલ્દી એવું બની જાય અને દાણા કાચા ના રહે, એટલે તમારે આ રીતે એડ કરવાના છે. અહીંયા આગળ બે મીડિયમ સાઇઝના બટાકા એડ કર્યા છે અને આપણે આગળ લગભગ ત્રણ રીંગણ એડ કર્યા છે. તમે જો બટાકા સ્કીપ કરવા માંગતા હોય તમે સ્કીપ કરી શકો છો. રીંગણ વાલોર પાપડીનું શાક પણ ખૂબ જ એવું ટેસ્ટી લાગતું હોય છે. તમારા ઘરમાં રીંગણ કે બટાકા ના ખાતા હોય તો કોઈ પણ એક વસ્તુ તમે સ્કીપ કરી શકો છો. હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ તમે લીલું શાક બનાવો તો તમારે લાલ મરચું એડ નથી કરવાનું, પણ આપણે લાલ કલરનું શાક બનાવવાના છે એટલા માટે અહીંયા આગળ મેં એક ચમચી લાલ મરચું એડ કરી દીધું છે. અહીંયા આગળ મેં મિક્સ એડ કર્યું છે તીખું અને કશ્મીરી, જેથી એનો કલર અને સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે શાકને ચડવા માટે અડધા કપથી થોડુંક વધારે પાણી એડ કરી બરાબર બધું મિક્સ કરવાનું છે. તો થોડુંક તમારે પાણી રાખવાનું છે જેથી શાક એકદમ સરખી રીતે ચડી જાય. હવે ઢાંકીને લગભગ પાંચથી સાત મિનિટ જેવું થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે તમારે ચેક કરી લેવાનું, જો તમને એવું લાગે કે પાણી ઓછું છે અને શાક હજુ કાચું છે તો તમારે પાણી ઉમેરી આપવાનું છે. હજુ શાકમાં કસર છે એટલે હજુ ફરીથી આપણે એને ઢાંકીને લગભગ પાંચ એક મિનિટ જેવું થવા દઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ સરસ રીતે શાક ચડી ગયું છે. તમારે શાક ચેક કરી લેવાનું છે. અહીંયા આગળ સરસ બટાકા, દાણા અને રીંગણ પણ ચડી ગયા છે. ત્યાર પછી હવે આપણે ટામેટાં એડ કરવાના છે. તો આ રીતે બટાકા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય અને દાણા પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય પછી તમારે ટામેટાં એડ કરવાના છે. જો તમે પહેલાં ટામેટાં એડ કરી દેશો તો શાક ચડે નહીં જલ્દી. હવે લગભગ બે મીડિયમ સાઇઝના મેં આગળ ટામેટાં એડ કર્યા છે. હવે ટામેટાં એડ કર્યા પછી બધું મિક્સ કરવાનું છે. તો લાસ્ટમાં આપણે આગળ ગરમ મસાલો વન ફોર ટીસ્પૂન જેટલો જ એડ કર્યો છે. ત્યાર પછી આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. મીઠું પહેલેથી જ આપણે એડ કરી દીધું હતું. હવે આપણા ઘરોમાં શાક જે હોય તો આપણે ટામેટું એડ કર્યું હોય તો થોડુંક આપણે ગોળ એડ કરતા હોય છે, તો તમારે થોડુંક આમાં ગોળ એડ કરી દેવાનો છે.
જેથી શાકનો જે ફ્લેવર છે, બેલેન્સ છે, એકદમ સરસ આવી જાય. તો લગભગ મેં એક ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે. હવે ફરીથી આપણે સરખી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ જો પાછું થવા દઈશું. ટામેટાં લાસ્ટમાં એડ કર્યા છે એટલે ટામેટાં ચડી જાય ત્યાં સુધીને આપણે એને થવા દેવાનું છે. તો બે મિનિટ જેવું થઈ ગયું છે, ઢાંકી દીધું હતું. હવે આપણું આ શાક રસાદાર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાનું છે. વાલોર પાપડીનું શાક તમે ખીચડી સાથે, ઇવન પરાઠા કે ફુલકા રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે વાલોર પાપડીનું શાક કેવી રીતે બનાવો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને આ રેસીપીને ઘરે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.